નમસ્કાર દર્શક મિત્રો, રામ રામ બધાને. કેમ છો બધા? મજામાં? આપણે આવી ગયા છીએ ફરીથી વાડીમાં કામ કરવા માટે. કામ તો રોજ કરીએ છીએ, પણ હમણાં બ્લોગ બનાવવાનો સમય નથી મળ્યો, કારણ કે કામ વધારે હતું. તો આજે પાણી ચાલુ છે ડ્રીપ દ્વારા, તો ડ્રીપ પથરાઈ ગઈ છે અને બધું સરખું કરીને પાણી ચાલુ થઈ ગયું છે. અને અત્યારે આપણે એક્સ્ટ્રા પાઇપ લગાડવા જઈ રહ્યા છીએ. તો બને રહેજો મારી સાથે આજના બ્લોગમાં. આપણે ખેતીવાડીમાં શું કર્યું છે તે દેખાડશી. આવી રીતે ડ્રીપ પથરાઈ ગઈ છે અને ઘઉંનું વાવેતર થઈ ગયું છે. એક વાલ પી ગયો છે અને બીજા વાલમાં પાણી ચાલુ છે. આજે છોડ ઊભો છે ને એમાં કેળા તમે જોઈ શકો છો. આ દેશી કેળા છે. હાથો તમે જો કેટલા કેળા લાગ્યા, ઝુમખો. હાઈટ તો ઘણી બધી છે. અને હજી એક બતાડું, એનાથી પણ વધારે. આ જો, કોઈ પણ ટ્રીટમેન્ટ કર્યા વગર ફક્ત પાણી. લૂમ જુઓ તમે, હજી ખૂટતી નથી. અહીંયા સુધી લૂમ છે, દેશી કેળાની લૂમ. તમે લૂમ જોઈ શકો છો, કેટલી મોટી લૂમ છે. લગભગ પચાસ સાઠ કિલો ઉપરની હશે. ઠેઠ અહીંયાથી ચાલુ થાય છે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બારથી તેર ઝુમખા આવ્યા છે. અને કેટલી ઘાટી છે તમે જોઈ શકો છો. આમાં કોઈ ટ્રીટમેન્ટ નથી કરેલું, ફક્ત પાણી જ છે અને પોતાની રીતે જ ઊભા છે છોડ. અને કેવી ગીચતામાં ઊભા છે એ પણ તમે જોઈ શકો છો. કોઈ ટ્રીટમેન્ટ નહીં, ફક્ત પાણી. આ આપણા આંબા અને નારિયેળની વચમાં ઘઉંનું વાવેતર છે. ઘઉં ઉગી આવ્યા છે, ડ્રીપમાં જ વાવેતર છે. લગભગ સાતેક દિવસ જેવું થયું હશે, સાત આઠ દિવસ. આ પણ એક હાથો મળ્યો કેળાનો, પાકી ગયો છે. તો આપણે ખાશું પાકા કેળા, ઝાડ ઉપર જ પાકેલો છે. તો આવા હોય છે ઝાડ ઉપર પાકેલા કેળા, તો એનો આપણે સ્વાદ લઈશું.
હમણાં જ એક હાથો મળ્યો છે આપણને પાકેલો, જોઈએ કેવો સ્વાદ એ. પ્રાકૃતિક ખેતીના પાકેલા ઝાડ ઉપર પાકેલા કેળા દેખાવામાં તો જોરદાર છે, સુગંધ પણ જોરદાર આવી રહી છે. તો ચાલો ખાઈએ. કામ કરીને ભૂખ લાગી છે તો ઝાડ ઉપર પાકેલા કેળા મળ્યા, તો હવે આપણે એનો સ્વાદ લઈશું. પાણી વારી લીધું જીરામાં, ઘઉંમાં પાણી ચાલુ કરી લીધું અને હવે સ્વાદ લઈએ પાકેલા કેળાનો, એ પણ પ્રાકૃતિક નેચરલ. જો તમને પણ prakrutikkheti યોગ્ય લાગતી હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો. એકદમ જોરદાર સ્વાદ છે. બજારમાં તો બધા નકરું કેમિકલ જ, સીધો કેમિકલમાં બોળીને બીજી દિવસે પાકી જાય એવા કેળા આવે છે. જો આ આપણા ઝાડ ઉપર પાકેલા ઘઉં, પછી આ તમે આપણા પ્રાકૃતિક ખેતીના કેળા જોઈ શકો છો. આમાં કોઈ પણ ટ્રીટમેન્ટ નહીં, ફક્ત પાણી જ આપ્યું છે, બીજું કાંઈ જ ખાતર બાતર કાંઈ નહીં. અને હાથા ખૂબ સારા છે. તમારી જમીન જાગૃત થઈ જાય એટલે દેશી ખાતર સિવાય બીજું કાંઈ જરૂર પડતી નથી. તમે કેળા જોઈ શકો છો, સારામાં સારા આથા લાગેલા છે ફક્ત પાણી ઉપર. આ આપણા પ્રાકૃતિક ખેતીના મરચાં ખુલ્લામાં પણ વાવ્યા છે અને મલ્ચિંગમાં પાછળથી વાવ્યા છે અને લગભગ દોઢેક મહિનો જેવું થયો છે. ફૂલ આવવાની તૈયાર, મરચાં પણ ક્યાંક ક્યાંક આવી ગયા છે. આ જોઈ શકો છો, કોઈ પણ આમાં ટ્રીટમેન્ટ નથી કરી, ફક્ત પાણી આપ્યું છે અને બે વખત ખાટી છાશ ને એક વખત અગ્નાસ્ત્રનો સ્પ્રે કર્યો છે. આ ફુલાવર સાથે ટમેટા ને એક લાઈન ઘર માટે. આ એક છોડ છે ટમેટાનો, કેટલો મોટો થયો છે, ફક્ત પાણી. ટમેટા લાગી ચૂક્યા છે. અને આ આપણા મરચાં, મરચાંમાં ટ્રીટમેન્ટમાં પહોંચાડવું નહોતું અને વરસાદ બહુ આવી ગયો હતો એટલે મચ્છરી બહુ આવી ગઈ છે, કોકડવો લાગી ગયો છે, પણ હવે ટ્રાય કરશી. પારા બરા કાલે ઇલેક્ટ્રિક ટ્રેક્ટરથી ચડાયા, પણ એકલો હતો એટલે વીડિયો નથી બન્યો. અને આ આપણે ખપલી ઘઉંનું વાવેતર કર્યું છે મરચાંની વચ્ચે, સાત આઠ લાઈનનું, બે કિલો બિયારણ મળ્યું હતું. મહારાષ્ટ્રની વેરાયટી છે, એકદમ દેશી બીજ ખપલી ઘઉં. છોડ નાના નાના છે પણ મરચાં ઘણા લાગ્યા છે અમુકમાં.
જોઈ શકો છો, બે વેરાયટી નાખી છે, ઓજસ અને સાનિયા. પણ ઓજસ કરતાં સાનિયાની રોગ પ્રતિકારક શક્તિ બહુ સારી છે, તો આપણે વેરાયટી પસંદ કરી, બે વેરાયટી નાખેલી છે. પણ હવે આપણે બીજો ટ્રીટમેન્ટ આપશી, જોઈએ ક્યાં પહોંચાય છે. આ છે આપણી પ્રાકૃતિક ખેતીની હળદર. સાત આઠ લાઈનો હળદરની છે. કોઈ પણ ટ્રીટમેન્ટ કરી નથી. ત્રણ વખત આંતરખેડ કરી છે અને પારા ચડાવ્યા છે. આ છે પ્રાકૃતિક ખેતીની તુવેર. અહીંયા તો ખાલી બે જ લાઈનો આવી છે, બાકી આખા ખેતરમાં એકમાં વાવેતર કરેલું છે, પાંચ એકર, પાંચની સાત એકરમાં. તો એ પણ ખૂબ સારું છે પ્રાકૃતિક ખેતીમાં. આ છે આપણા રીંગણા.